આજથી વીસ વર્ષ પહેલા મર્ડરના ગુનામાં સંડોવાયેલા નાસ્તા ફરતા આરોપીને દેવગઢ બારિયા પોલીસે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આરોપી રત્નાભાઈ કાળુભાઈ કોડી પટેલનાએ પોતાની પત્નીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યા બાદ આરોપીએ લાશને તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો. દેવગઢ બારિયા પોલીસને બાતમીદાર થકી બાતમી મળેલ કે આરોપી પોતાની જમીન વેચવા માંગે છે, જેથી આરોપી હીરાભાઈને સાગરામા ગામે બોલાવી જમીન લેવેચ કરવા બાબતે ચર્ચા કરી તેને સાગરામા સ્થળ પરથી જ ઝડપી પાડી પૂછપરછ કરવામાં આવી હતી અને જેમાંથી ઉપરોક્ત મર્ડરના બનાવમાં મૃતક શાંતાબેનને પતિ રત્નાભાઈ સાથે મળી શાંતાબેનના મૃતદેહને તળાવમાં ફેંકી દેવાઈ હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી હતી. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બે હજાર ચારમાં શાંતાભાઈ રત્નાભાઈ કોળી નામના મહિલા મહિલાના તેમની તેમના પતિ રત્નાભાઈ કોળી નાઓએ દ્વારા હત્યા કરવામાં આવેલ હતો. આ આ હત્યા કરવા બાદ લાશને કાળી ડુંગળી તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યાની કામગીરી હીરાભાઈ દેસિંગભાઈ નાયક સંડોવાયેલ હતા, જે છેલ્લા વીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપી હતા. આ આરોપીને પકડી પાડવા માટે એક ટીમ બનાવી તમામ કાગળોનો અભ્યાસ કરવામાં આવેલ તથા બાતમીદારોથી માલુમ માલુમ પડે કે આરોપી ચોરી છુપેથી ક્યારેક પોતાના વતનમાં આવે છે અને પોતાની જમીન વેચવા માંગે છે, જે જેથી પોલીસ પોલીસ દ્વારા ડમી જમીન દલાલ અથવા ડમી ગ્રાહક બની છટકું ગોઠવી તેમના સગા સંબંધી દ્વારા તેમને બોલાવતા પકડી લેવામાં આવેલ છે. આ કામગીરી પોસઈ દેવગઢ બારિયા અને એમની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.